તો મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારા મંદિરના ધાબાનું કામકાજ ચાલુ છે, મતલબ કે ધાબુ ભરવાનું કામ ચાલુ છે. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ ધાબુ ભરવાનું કામ ચાલુ છે. તો હું તમને ત્યાંનો પૂરેપૂરો નજારો બતાવું, મિત્રો જોડેલા રહેજો. તો મિત્રો જોઈ શકો છો અહીંયા કપચી ભરવાનું કામ ચાલુ છે. એક ભાઈ કપચી ભરી રહ્યા છે અને એક ભાઈ લઈને મશીનમાં નાખી રહ્યા છે. અને આ બાજુ મિત્રો જોઈ શકો છો કે આ કાકા છે એ સિમેન્ટમાં છે અને એ સિમેન્ટના તગારા ભરી ભરીને સિમેન્ટ નાખે છે. અને આ બાજુ મિત્રો અહીંયા પાણીની પણ સુવિધા ભરપૂર છે. અને અમારા કાળુભાઈ અમારા ભજન મંડળના સ્વયંસેવક છે, તે પણ અહીંયા હાજર છે અને પાણી ભરી રહ્યા છે ટબમાં. અને આ છે મશીન, મતલબ કે આ મશીનમાં માલ બની રહ્યો છે અને આ ભાઈ છે એ માલ બનાવવાનું કામકાજનું બધું ધ્યાન રાખે છે. અને આ ભાઈ છે એ રેતી લઈને આવે છે, બાજુમાં આપણે રેતી નાખેલી છે અને ત્યાંથી રેતી લઈને આવે છે. અને આ બાજુ તમે જોઈ શકો છો તો મિત્રો આ બાજુ આ બાજુથી માલ તૈયાર થઈને આ બાજુ માલ નાખે છે અને ત્યાંથી પછી આ કાકા માલ ભરી રહ્યા છે તગારામાં અને બે માણસો માલ ભરે છે. અને ત્યાંથી જો તમે જોઈ શકો છો કે માલ ત્યાંથી જો અહીંથી તગારું આપે છે. આ આ રીતના પાલક બાંધેલી છે અને પાલક દ્વારા ઉપર માલ જઈ રહ્યો છે. અને અંદર જો અંદર જે બધા ટેકા છે એ ટેકાનું ધ્યાન રાખે છે રમેશભાઈ અને ગોપાલભાઈ, કેમ કે ધાબાનું કામ ચાલુ હોય તે સમયે ટેકાનું બહુ ધ્યાન રાખવું પડે છે. એટલે શું આમાં ટેકા કોઈ આગા પાછી થાય એનું બધું ધ્યાન રાખવું પડે છે. એટલે અંદર રમેશભાઈ છે અને ગોપાલભાઈ અને ઉપર વિજયભાઈ છે. તો મિત્રો તમે જોડેલા રહેજો તો તમને બતાવું કે આ બાજુ અમારી રેતી નાખેલી છે અને અહીંયાથી રેતી ભરાય છે અને તઈ મશીનમાં જઈને એક ભાઈ નાખે છે અને એક ભાઈ અહીંયાથી ભરે છે. તો આ ભાઈ જે ઊભા છે એ રેતી ભરી રહ્યા છે અને આ ભાઈ લઈ જઈને અંદર નાખે છે રેતીમાં. અને આ બાજુ જુઓ અમારા ગામના વડીલો એવા પ્રવીણભાઈ તથા અમારા અમારા મહારાજ મહારાજ પણ બેઠા છે. મંદિરનું કામ ચાલુ છે તે નિહાળી રહ્યા છે, મતલબ કે હાજરી આપ્યા છે. અને આ બાજુ આવો તો આ બાજુ અમારા સ્વયંસેવક સંજયભાઈ ફરી રહ્યા છે. મતલબ કે અમારા ભજન મંડળના દરેક સ્વયંસેવકો અહીં હાજર જ છે. મંદિરનું કામ ચાલુ છે, ધાબુ ભરાશે ત્યાં સુધી બધા હાજર રહેશે. તો તમે જોઈ શકો છો આ રીતના જો આ રીતના પાઇપ લોબી કરેલી છે અને પાણી આ રીતના લઈ જઈએ છીએ અમે અને ત્યાં બધું ભરીએ છીએ. અને અમારા બધા સ્વયંસેવકો જો ભજન મંડળના અહીંયા બધા હાજર છે. મતલબ કે ધાબાનું કામ ચાલુ છે એટલે મતલબ કે બધાની હાજરી છે અને બધા જ બેઠા છે અહીંયા કરે. જ્યાં સુધી ધાબુ ભરાય ને ત્યાં સુધી નહીં જાઓ, નહીં જાઓ ને, હા નહીં જાય. તો મિત્રો તમે જોઈ શકો છો, તમને ઉપરનો નજારો બતાવો. અને આ મિત્રો તમે જોઈ શકો છો, આ પાઇપલાઇન કઈથી નર્વતભાઈ લોબી કરી છે?
એમની ટાંકીમાંથી.
તો અમારા નર્વતભાઈ એમને ત્યાંથી પાણી સપ્લાય થાય છે. તો હું તમને બતાવું એમના ત્યાંનો નજારો કે આ પાઇપ લોબી કરી છે મોટર દ્વારા, અને સીધે સીધું અમારું જે ત્યાં મશીન ચાલુ છે માલ બનાવવાનું, ત્યાં સીધું જે બાજુમાં જગ બધા મૂકેલા છે અહીંયા ભરાય છે. અને અમારા નર્વતભાઈ બાજુમાં ઊભા છે, જુઓ તેમના ત્યાંથી પાણી સપ્લાય થાય છે આ પાઇપ દ્વારા. તો મિત્રો જોડેલા રહેજો. જો અમારા શાકભાજીની પણ એક ટેમ્પી આવી છે અમારા ગામમાં. શું ભાવ રાખ્યા છે વાલી?
વીની શેર.
વીસની શેર. અને ફુલેવાર વીનો છે, તુવેર અને રીંગણ એવું છે એમ ને.
વીનો શેર. ત્રીસની પાંચસો. એ વીના શેર.
તો મિત્રો જોઈ શકો છો અમારે ત્યાં શાકભાજીની પણ ટેમ્પી આવી ગઈ છે અને શાકભાજીનો પણ વેપાર છે. અમારા આયોજક આવી રહ્યા છે. તો મિત્રો હું તમને બતાવું કે અમારા દિનેશભાઈ આયોજક, દિનેશભાઈ કઈ ગયા તમે? ઘરે ગયા હતા? ઓહો, આ એમનો બાબો મોહિત વાઘેલા. તો મિત્રો આ રીતના અમારા મંદિરના ધાબાનું કામ ચાલુ છે. તમને ઉપરનો નજારો બતાવું તો મિત્રો જોડેલા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે હું ધાબા પર અત્યારે આવ્યો છું અને ધાબુ ભરવાનું કામ ચાલુ છે. અને જો આજે એટો મૂકેલી છે ત્યાં ઘૂંઘટ આવશે, મતલબ કે એવા બે ઘૂંઘટ આવશે, એક આ દેખાઈ રહ્યો છે, એક આ બાજુમાં, ત્રણ આવશે, હા એક આ બાજુમાં. અને શું ભાઈ તમે કામ કરો છો?
એમાં એવું ભરીએ છીએ.
બધું દેખરેખ રાખો છો કે આ માલનું બધું આગા પાછી ના થાય ને બધું ખાડો ટેકરો ના રહી જાય, એ બધું તમે ધ્યાન રાખો છો.
હા, એમ.
હા, તો અમારા આ ભાઈ ઉપર બધું ધ્યાન રાખે છે. અને આ જે અમારી ટુકડી જે બધી આવી છે, જે મતલબ કે કામ કરે છે મશીન ને એ બધું લઈને, એ બધી ખોખણપુરથી આવી છે. અને આ એ બધા મિત્રો છે. અને આ બાજુ અમારા વિજયભાઈ વિજયભાઈ ઊભા છે અને વિજયભાઈ પણ આ બધું ધ્યાન રાખે છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે મતલબ કે ધાબુ વિજયભાઈ કેટલું ભરાયું છે આમ અંદાજે? હમ અડધું ઉપર થઈ ગયું. તો મતલબ કે હવે બીજું મતલબ કલાક જેવો ટાઈમ જશે, કલાક જેવું લાગશે. તો વિજયભાઈનું કહેવું એમ છે કે કલાક જેવો ટાઈમ લાગશે, તો કલાકમાં મતલબ કે આપણા ધાબાનું કામ પૂરું થઈ જશે. તો તમે અહીંથી જોઈ શકો છો અમારું આટલું ઊંચું ધાબુ છે અને આ રીતના પાલક બાંધેલી છે અને આ મશીન છે. તો મિત્રો આ રીતના અમારા ધાબાનું કામ ચાલુ છે. અને મિત્રો તમને જો મારો વિડીયો સારો લાગે હોય તો મારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને